તો આણંદના ઇસ્માઇલનગર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા ચરમસીમાએ જોવા મળી રહી છે. ખ્વાજાનગરથી ગુજરાત પોલ્ટ્રી ફાર્મ માર્ગ પર ભારે દબાણથી રહેવાસીઓ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે સ્કૂલે મૂકવા આવતા વાલીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જાગૃત નાગરિકોએ વહેલી તકે આ સમસ્યાના નિરાકરણની માંગ કરી છે.
સમસ્યા એ છે કે આ નવો રોડ તો બન્યો, પણ આ રોડના ઉપર બધા જ લોકો, વેપારીઓ ધંધો કરે છે. ગેરેજવાળા હોય કે કોઈ બી રિક્ષાવાળા હોય, ચાવાળા, બધા આ રોડ, અડધો રોડ કબજે કરી લીધો છે ધંધા માટે. એ મોટા મોટી સમસ્યા, કારણ કે જ્યારે મારા ઘરે બી કોઈ મોટો વાહન આવે, મારા મહેમાનનું આવે, કોઈ અધિકારીનું આવે, તો મારે બી આ બધાને ખાલી કરવા નીચે ઉતરવું પડે.
આને લઈને તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
હું તો બે વર્ષથી આ રોડ બનાવવા માટે બી મેં જ રજૂઆત કરી હતી, તો બની ગયો. પછી બે વર્ષથી હું મ્યુનિસિપાલિટી, કલેક્ટર અને પોલીસ ખાતું, ટ્રાફિક પોલીસ, બધાને જ આ બતાવ્યું છે, લાઈ લાઈન બતાવ્યું. તો મેં કીધું આ અહીંયા કેટલી ટ્રાફિક સમસ્યા છે અને હાલ છે ને અહીં રસ્તા બને છે તો એટલી બધો ટ્રાફિક હોય છે સાંજના ટાઈમે. તો હું આજે ડેપો મેનેજરને બી મળવા ચાહું છું કે ભાઈ, તમે એસટીની બધી ગાડીઓ આ બાજુ દોડાવો તો જે આ રોડ ખાલી મળે આપણને.
તમે ટ્રાફિકમાં રજૂઆત કરી, ટ્રાફિક તરફથી શું કહેવામાં આવ્યું?
ટ્રાફિકવાળા એક બે વાર આવ્યા હતા ખરા અહીંયા, બધી ગાડીઓ અમુક વાર ડિટેન કરી હતી, પણ આ બધા અમારા મોહલ્લાના ઘરના જ છે. પછી આવીને મારે પાસે માફી માગે, શું કરવાનું?